કુંભારવાડા મિલની ચાલીના રહીશોએ મહાનગરપાલિકા ખાતે ઘરવેરાના વ્યાજ માફી માટેની રજૂઆત કરી. કુંભારવાડા મિલની ચાલીમાં રહેતા ગરીબ અને પછાત વર્ગના લોકો રહેતા હોય છે, જેમના ઘરે બે ટંકનો રોટલો પણ પૂરો કરવો મુશ્કેલ હોય છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ઘરવેરામાં વ્યાજ સાથે કોકને 10,000, 15,000, 25,000, 50,000 સુધીના બિલ બનાવ્યા છે. જોકે આ રહીશોમાં વિધવા પણ છે, જે સરકારના વિધવા પેન્શન ઉપર જીવી રહ્યા છે અને રાશનનું ખાઈ રહ્યા છે. ત્યારે આ ફટકારેલા બિલના અનુસંધાને સ્થાનિક રહીશોએ મહાનગરપાલિકાના કમિશનરને ઘરવેરાની અંદર લગાવેલા વ્યાજને માફ કરવાની માંગ કરી હતી.
ક્યાંથી આવો છો ને શેની રજૂઆત છે?
કુંભારવાડા મિલની ચાલીમાંથી. અને પાણીના ઓલે આવી છે અમે.
શેની રજૂઆત કરવા આવ્યા?
હવે બિલ આવ્યા છે તો ક્યાંથી ભરવી? વિધવા બાયું છે, દીકરા નથી, તો બિલ હતા 10-10 હજાર કાઢવા ક્યાંથી અમારે? કયો 5,000 એ ન પહોંચી શકીએ અમે, તો 10,000માં 5 હપ્તા પૂરા કરવાના. કયો. વિધવા બાયું છે, 5 કિલો અનાજ મળે એમાં ગુજરાન ચલાવી છે, કોકના ઘર કામ કરવા જ આવી છે, તો ત્યારે 10-10 હજાર માંગે છે તો અમે કેવી રીતે પોષી શકીએ?
તમારી શું માંગ છે?
હું
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે, અમને રાહત આપો. 10,000 ન ભરી શકીએ, 5,000ની અમને રાહત દેવી પડે. કયો. તે કામ ધંધા શરૂ નથી થયા.
શું આ રજૂઆત શેની કરવા આવ્યા?
રજૂઆત સાની કરવાની છે. મારા મકાન અડધા અડધા પાડી દીધા છે કીધું. આ 3 વર્ષ થયા. વ્યવહારો ભરવામાં પૈસાની માંગણી કરે છે તો અત્યારે હું વિશ્વાસ બાય તો હું પૈસા કાંઈ ભરી શકું છે નહીં. તો કાંક અમને રાહત આપ, કાંક બધું માફ કરો થોડા, તોય મેં પૈસા ભરી શકીએ. મેં કાંઈ પૈસા ભરી શકીએ નથી એટલા બધા. એ અમારી રજૂઆત વાત છે, બરોબર. મકાને પાડી દીધા છે અડધા અડધા મારા.
તમારે અત્યારે સરકાર પાસે શું માંગ છે?
સરકારમાં માંગ એ છે કે અમને કાંક રાહત કરી દો આમાં, એ માંગણી છે અમારી. અમે એટલે બધું પૈસા પાટે નથી, રાણી રાણ બાય છો, ક્યાંથી ભરી શકું પૈસા બોલો? કાંઈ નોકરી ધંધો કાંઈ છે નહીં. આ તમારી બાજુ કામ કરવા જાય નહીં, ગુજરાત.